જય માતાજી મિત્રો. તો આજે આપણે Surasamal ગામે આવેલ સુરાઈ માતાજીનું મંદિર તેમજ Surasamal જે ગામ છે એના ઇતિહાસની વાત કરીશું. તેમજ મિત્રો, Surasamal ગામે આવેલ જે મંદિર છે સુરાઈ માતાજીનું, એ મંદિર કઈ રીતે બન્યું, તેમજ મિત્રો Surasamal ગામથી આશરે 10 કિલોમીટરના અંતરે ઉંદરા ગામે જે પાળિયાઓ આવેલા છે એ વિશેની તમામ સંપૂર્ણ ઇતિહાસની માહિતી મિત્રો આજના વિડીયોની અંદર આપણે મેળવીશું. તો મિત્રો, Surasamal ગામની જો વાત કરવામાં આવે તો Surasamal ગામ એ નડિયાદ તાલુકાનું એક સરસ મજાનું ગામડું છે. Surasamal ગામ છે એ નડિયાદથી 13 કિલોમીટરના અંતરે, આણંદથી 18 કિલોમીટરના અંતરે, વડોદરાથી 56 કિલોમીટરના અંતરે અને અમદાવાદથી 62 કિલોમીટરના અંતરે આવેલું સરસ મજાનું ગામડું છે. અને મિત્રો, ગામની અંદર એક સરસ મજાનું ભવ્ય સુરાઈ માતાજીનું મંદિર છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સુરાઈ માતાજીનો ઇતિહાસ અને Surasamal ગામનો ઇતિહાસની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, Surasamal જે ગામ છે એ સુરા અને શામળ નામના બે વ્યક્તિઓના નામ પરથી પડ્યું હતું. એ પહેલા મિત્રો આપણે આ ગામનું જે ઇતિહાસ છે એનો વાત કરીશું. તો મિત્રો, જે તે સમયે મુઘલ સામ્રાજ્ય ચાલતું હતું એ સમયે અમદાવાદથી લઈ અને પાવાગઢ સુધી મુઘલોનું સામ્રાજ્ય હતું. અને મિત્રો, આ સમયે અત્યારનો Surasamal બ્રહ્મપોળ તરીકે ઓળખાતું હતું, બ્રહ્મપોળ વિસ્તાર તરીકે ઓળખાતું હતું. અને મિત્રો, આ જે બ્રહ્મપોળ વિસ્તાર છે ત્યાં ખંભાતના વણિકો અને ડાકોરના બ્રાહ્મણો રહેતા હતા. મિત્રો, જે તે સમયે ડાકુઓ અને ધારપાડુઓનો ઘણો ડર સતાવતો હતો, ઘણી બીક લાગતી હતી. આથી મિત્રો, જે બ્રાહ્મણો અને જે વણિકો હતા એ બંને ભેગા થઈ અને આ જે બ્રહ્મપોળ નામનો વિસ્તાર હતો એને સાચવણી કરવા માટે, એની રખોપું કરવા માટે ઉજ્જૈનથી બે ક્ષત્રિય, ઉજ્જૈન નજીક આવેલ ધોર નામના ગામમાંથી બે ક્ષત્રિય નવ યુવકોની નિમણૂક કરવામાં આવી. મિત્રો, હું આજે એ પણ બતાવી દઉં કે જે બંને નવ યુવાનો હતા એમનું નામ સુરો અને બીજાનું નામ શામળ હતું. અને મિત્રો, આ બંને જે નવ યુવાનો હતા એ માં જગત જનની, માં આદ્યશક્તિ, માં જગદંબાના પરમ ભક્ત હતા. માં જગત જનની અને માં આદ્યશક્તિ એમને રખોપું કરતી હતી. મિત્રો, જે સુરા અને શામળ હતા તેઓ ગામમાં આવ્યા ત્યારે ગામની ભગોડે એક ખાટો આંબલો આવેલો હતો અને ત્યાં તેમણે પોતાનો વસવાટ કર્યો. ખાટા આંબલા નીચે મિત્રો જે રહેતા હતા ત્યાં જ મિત્રો આજે બંને યુવાનો હતા એ એક નાનકડી ડેરી બનાવી અને માં આદ્યશક્તિની પૂજા કરતા હતા. તો મિત્રો, પ્રસંગ એવો બને છે કે ઘણો સમય પસાર થયો, જે નવયુવાનો હતા બંને સુરો અને શામળ બંને ગામનું સારી રીતે રખોપું કરતા હતા. પણ મિત્રો, જે તે સમયે રાજાઓ જે હતા, જે બાદશાહ હતા, મહુધાના જે બાદશાહ હતા, એમનો એક નિયમ હતો કે જ્યારે જ્યારે કોઈ ગામની અંદર નવવધુનું લગ્ન થાય, નવવધુનો વિવાહ થાય, ત્યારે ત્યારે એને પોતાના જે મહેલ હોય છે ત્યાં મોકલવામાં આવતી હતી, ત્યાં બોલાવવામાં આવતી હતી. મિત્રો, યોગાનું યોગ એવું બન્યું કે આ જે બ્રહ્મપુર વિસ્તાર હતો એમાં એક નવ વધુનું લગ્ન હતું, એક બેન દીકરીનું લગ્ન હતું અને લગ્ન હતું ત્યારે તે જે બાદશાહ હતા એમને કેવડાવ્યું કે જ્યારે પણ લગ્ન પૂરું થાય ત્યારે એ જે નવવધુ છે, જે બેન દીકરી છે, એને પોતાના મહેલે મોકલવામાં આવે. ઉડતી ઉડતી કાન વાત જે છે એ આ સુરા અને શામળ નામના વ્યક્તિના કાને પડી. પરંતુ મિત્રો, આ તો ક્ષત્રિયનું લોહી હતું. બેન દીકરીની રક્ષા કાજે લડનાર વ્યક્તિઓ જે સુરા અને શામળ હતા એ આ વસ્તુ, આ વાત સહન કરી શક્યા નહીં. તેથી મિત્રો, જે વ્યક્તિના ઘરે લગ્ન હતું એ વ્યક્તિના ઘરે લગ્ન જઈ અને કહ્યું કે આ કોઈ પણ સંજોગોમાં સહન કરી શકાશે નહીં અને કોઈ પણ સંજોગોની અંદર બાદશાહના ઘરે નવવધુ કે બેન દીકરીને મોકલવામાં આવશે નહીં અને હવેથી કોઈ પણ સંજોગોમાં મોકલવામાં આવશે નહીં. મિત્રો, લગ્ન પૂરું થતાની સાથે જ બાદશાહના સૈનિકો ગામમાં આવે છે એ બેન દીકરીને લેવા માટે, એ જે બેન દીકરી હોય છે, એ જે નવવધુ હોય છે એને લેવા માટે. પરંતુ મિત્રો, જ્યારે લેવા આવે છે ત્યારે સુરો અને શામળ નામના જે નવયુવાનો હતા, જે માં આદ્યશક્તિ માં જગત જનનીના પરમ ભક્ત હતા, તેઓ રાજાના સૈનિકોને, બાદશાહના સૈનિકોને તદ્દન ના પાડી દે છે કે બેન દીકરી જે છે એ તમારા મહેલે આવશે નહીં. મિત્રો, જે બાદશાહના સૈનિકો હતા, જે બાદશાહના સૈનિકો જે નવવધુને એટલે કે નવ દીકરી, જે બેન દીકરી હતી તેને લેવા માટે આવ્યા હતા, એ ખાલી હાથે એમને પાછા જવું પડ્યું. ત્યારે મિત્રો, આ જે સૈનિકો હતા એ રાજાના દરબારમાં, જે બાદશાહનો દરબાર હતો એમાં ખાલી હાથે પાછા ફર્યા ત્યારે જે બાદશાહ હતો એ ઘણો ગુસ્સે થયો અને મિત્રો, તેણે આ જે વિસ્તાર હતો, આ બ્રહ્મપોળ જે વિસ્તાર હતો તેની પર આક્રમણ કરવાનું નક્કી કર્યું. અને મિત્રો, તારીખ નક્કી થઈ ગઈ કે યુદ્ધ કરવાનું છે. હવે જે આ બંને યુવાનો હતા, આ બંને યુવાનો પાસે સૈન્ય એટલું મોટું હતું નહીં, પરંતુ મિત્રો, તેમણે આજુબાજુના જે નાના નાના સંગઠનો હતા એમને ભેગા કર્યા અને મિત્રો, ભેગા કરી અને મિત્રો, રાજા સાથે યુદ્ધ કરવાનું નક્કી કર્યું, બાદશાહ સાથે યુદ્ધ કરવાનું નક્કી કર્યું મિત્રો. અને એ જે યુદ્ધ કરવાનું નક્કી કર્યું ત્યારે બાદશાહનું સૈનિક ઘણું મોટું હતું અને જે આ નવયુવાનો જે સુરા અને શામળ જે હતા એમને પણ સૈન્ય ઘણું નાનું હતું. તેમ છતાં પણ મિત્રો, એમને જે બાદશાહ હતો એની સાથે બાદ ભીડી અને મિત્રો, બાદશાહ સાથે વાત ભીડી અને મિત્રો, એની સાથે લડવાનું નક્કી કરી લીધું. અને મિત્રો, લડવાનું નક્કી કર્યું અને યુદ્ધ જ્યારે ચાલુ થયું ત્યારે મિત્રો, માં આદ્યશક્તિ માં જગત જનનીની રજા મંજૂરી લઈ, માં જગત જનનીની પૂજા અર્ચના કરી મિત્રો, બંને જે નવયુવાનો હતા એ યુદ્ધની અંદર ઉતરી જાય છે, યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાય છે અને મિત્રો, યુદ્ધ કરે છે. જ્યારે મિત્રો, બંને યુવાનો જે છે, બંને જે સુરો અને શામળ જે યુદ્ધ કરતા હતા એ સમયે માં આદ્યશક્તિ, માં જગતજનની, માં જગદંબા આ બંને યુવાનોની સાથે રહે છે. અને મિત્રો, જેમ જેમ આગળ વધતા જાય છે એમ એમ રાજાનું સૈન્ય મોટું હતું, માટે મિત્રો જે સુરો અને શામળ હતા એ બંને ઘણા થાકી જાય છે અને મિત્રો લડતા લડતા એમના ઘણી વખત ધડથી મસ્તક અલગ થઈ જાય છે. પણ મિત્રો માં આદ્યશક્તિ, માં જગત જનની, માં જગદંબા પણ એમને સાથ આપતી હોય એમ મિત્રો જ્યારે જ્યારે આ બંને વ્યક્તિઓના ધડથી મસ્તક અલગ થતા હતા ત્યારે ત્યારે માતાજી આ બંનેના ધડ અને મસ્તક બંને જોઈન્ટ કરી દેતા હતા, બંનેને ભેગા કરી દેતા હતા અને પાછા મિત્રો આ સજીવન થઈ જતા હતા. મિત્રો બંને નવયુવાનો, જે બંને જે નવયુવાનો હતા સુરો અને શામળ, એ બંનેના ધડથી મસ્તક અલગ થઈ જતા હોવા છતાં માતાજી એમના જોઈન્ટ કરી દેતા હતા. જે ધડથી મસ્તક અલગ થઈ જતા હતા, ભેગા કરી દેતા હતા અને પાછા સજીવન થઈ જતા હતા. આવું અનેક વખત થયું અને મિત્રો આવું અનેક વખત થતા જે રાજાનું સૈનિક હતું, જે બાદશાહનું સૈનિક હતું, સૈનિકનું સૈન્ય હતું, એ મિત્રો પાછું પડતું ગયું. કારણ કે આ સુરા અને શામળ બંનેને સુરાતન ચડ્યું હોય એમ મિત્રો લડતા હતા. કારણ કે એમના જ્યારે ધડથી મસ્તક અલગ થતા હતા ત્યારે ત્યારે મિત્રો માતાજીના સાથથી, માતાજીના સહકારથી, માતાજીના સાથ સહકારથી મિત્રો જોઈન્ટ થઈ જતા હતા, ભેગા થઈ જતા હતા અને પછી પાછા લડતા હતા. અને મિત્રો જાણે કે આજે આ જે પ્રસંગ એવો બન્યો હતો કે જાણે મિત્રો જે આદ્ય શક્તિ હતી, માં જગત જનની હતી, એને પણ સુરાતને ચડ્યું હોય એમ એ લડતા હતા. મિત્રો માતાજી પણ સુરા અને શામળના સથવારે એવી રીતે આવ્યા હતા કે જાણે કે જાતે માતાજીને પણ સુરાતન ચડ્યું હોય આજે લડવાનું, એવી રીતે મિત્રો આવ્યા હતા. તો મિત્રો જ્યારે જ્યારે ધરતી મસ્તક થતા હતા, આવું જોઈ રાજાના સૈનિકો ભાગી અને રાજા પાસે જાય છે, બાદશાહ પાસે જાય છે અને બાદશાહને આ વાતની જાણ કરે છે કે રાજાજી, બાદશાહ, આવી રીતનું થઈ રહ્યું છે કે જ્યારે જ્યારે અમે ધરતી મસ્તક અલગ કરીએ છીએ ત્યારે ત્યારે આજે બંને નવયુવાનો છે એ બંને નવયુવાનોના ધરતી મસ્તક અલગ કર્યા હોવા છતાં પાછા જોઈન્ટ થઈ જાય છે, પાછા ભેગા થઈ જાય છે અને પાછા ઊભા થઈને અમારી સામે લડવા લાગે છે અને આપણું જે સૈન્ય છે એ પાછું પડે છે. તો મિત્રો આવું અનેક વાર થતું, આવું અનેક વાર થતું હતું. માટે રાજાએ એમના સલાહકારની સલાહ લીધી અને ત્યારે એમના સલાહકારે જણાવ્યું કે જો આ જે બંને જે નવયુવાનો છે એમને જો અભડાવવામાં આવે, એટલે કે એમના પર એમના જે દેહ છે એમનો જે જ્યારે જ્યારે ધરતી મસ્તક અલગ કરવામાં આવે ત્યારે એમના શરીરને અપવિત્ર કરવામાં આવે તો જ મિત્રો, તો જ આજે સુરો અને શામળના જે ધરતી મસ્તક છે એ જુદા થશે. કારણ કે જો તેમને અબડાવવામાં આવે તો જ તેમના માથે જે દિવ્ય શક્તિનો જે હાથ છે એ હટી જશે અને દૂર થશે. માતાજી તેમને સાથ આપવાનું છોડશે, કારણ કે જ્યારે જ્યારે અપવિત્ર શરીર થશે તો માતાજી તેને અડશે નહીં અને એમના જે ધરતી મસ્તક છે એ અલગ થઈ જશે. તો મિત્રો આવું કહેતાની સાથે જ જે ત્યાંના સૈનિકો હતા તે દોડી અને કોઈક અપવિત્ર વસ્તુ માંસ, મટન એનો છંટકાવ જે આ નવયુવાનો છે એની પર કરે છે. અને મિત્રો, જે નવયુવાનો છે એ અપવિત્ર થઈ જાય છે, અભડાઈ જાય છે. મિત્રો, બનાવ એવો બને છે કે માતાજી તેમને સાથ નથી આપી શકતા, કારણ કે તેઓ અભડાઈ ગયા હોય છે, તેઓ અપવિત્ર થઈ ગયા હોય છે. અને મિત્રો, માં જગતજનની આદ્યશક્તિ જે પોતાનું સુરાતન ચડ્યું હતું, તેમ છતાં પણ મિત્રો તે માતાજી તેમને સાથ આપી શકતા નથી, કારણ કે જે અપવિત્ર થયું હોવાથી માતાજી એમનો સાથ આપી શકતા નથી અને બંને વ્યક્તિઓના માથાએ હાથ મૂકી દે છે. અને જે એ સમયે મિત્રો સુરાશામળથી આશરે 10 કિલોમીટર એટલે મહુધા તાલુકાના ઉંદરા ગામે પથ્થરના પાળિયા બની જાય છે મિત્રો, અને ત્યાં જ તે પાળિયા બનીને રહી જાય છે. મિત્રો, બનાવ એવો એટલો સરસ હતો કે તમે જુઓ તો જે માતાજી હતા, જે આદ્યશક્તિ હતા, એ આ બંને નવયુવાનોને સાથે જેમ જાણે કે નવયુવાનોની સાથે સાથે જે આદ્યશક્તિ માતાજી હતી, મા જગતજનની મા જગદંબા હતા, એમને પણ સુરાતન ચડ્યું હતું. એવી રીતે માતાજી એ લડી રહ્યા હતા. માતાજી આ બંને યુવાનોની સાથે સાથ આપી રહ્યા હતા, એમને પણ સુરાતન ચડ્યું હોય એવી રીતે એ માતાજી લડી રહ્યા હતા. તેથી આ માટે મિત્રો આજે ગામમાં જે મંદિર આવેલું છે, ખાટા આંબલાની નીચે આવેલું જે મંદિર છે, એનું નામ સુરાઈ માતાજી પાડવામાં આવ્યું હતું. માતાજી જ્યારે આ બંને યુવાનો લડતા હતા ત્યારે આ બંને યુવાનોની સાથે સાથે માતાજીને પણ સુરાતન ચડ્યું હોય એમ લડતા હતા. માટે માતાજી આ જે મિત્રો જે છે એ સુરાઈ માતાજીનું મંદિર છે, એ સુરાતન આદ્યશક્તિ માતાજી માં જગતજનની માં જગદંબાને આ સુરાતન ચડ્યું હતું, એટલા માટે મિત્રો આ જે મંદિર છે એનું નામ સુરાઈ માતાજી પાડવામાં આવ્યું હતું. મિત્રો, આજે સુરો અને શામળના જે પાળિયા જે બન્યા છે એ મિત્રો જગ્યા મહુધા તાલુકામાં એટલે કે સુરાશામળથી આશરે 10 કિલોમીટરના અંતરે આવેલી છે. અને મિત્રો, અમે જાતે આ જગ્યાની મુલાકાત લીધેલી છે અને અત્યારે પણ આ જગ્યાએ સુરા અને શામળના પાળિયા આવેલા છે. અને મિત્રો, ગામના ગ્રામજનો જે છે એ અત્યારે પણ આ સુરા અને શામળના જે પાળિયા છે એની પૂજા કરે છે. અત્યારે પણ આ જગ્યાએ દીવાબત્તી થાય છે. અને મિત્રો, આ પણ આસ્થાનું પ્રતીક છે. અને મિત્રો, જે સુરા અને શામળના પાળિયા છે એ અત્યારે પણ લોકોના આધારે આ કામ કરે છે. મિત્રો, આપ અવશ્ય આ જે શૌર્ય અને બલિદાનની જે જગ્યા છે, સુરા અને શામળના જે પાળિયા છે, ખેડામાં આવેલા છે, ખેડાની અંદર મહુધા તાલુકાની અંદર ઉંદરા ગામે આવેલા છે. તો મિત્રો, આ જગ્યાની મુલાકાત લેવાનું આપ ભૂલશો નહીં. અને મિત્રો, બીજું કે આ જે મંદિર છે એ Surasamal ગામની અંદર આવેલું છે. સુરાઈ માતાજીનું મંદિર છે, સુરાઈ માતાજીનું માધ્ય શક્તિનું મંદિર છે. મિત્રો, આપ જ્યારે પણ સુરાશામળમાં જાઓ ત્યારે આ ભવ્ય મંદિરની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. મિત્રો, આ જે મંદિર છે એ એટલું વિશાળ છે કે જેની કોઈ વાત જ ન થાય. મિત્રો, અહીંયા ઘણા બધા મંદિરો આવેલા છે. મિત્રો, સુરાઈ માતાજીના મંદિર પહેલા જોગણી માતાજીનું મંદિર, શંકર ભગવાનનું મંદિર, મેલડી માતાજીનું મંદિર, મોહણી માતાજીનું મંદિર તેમજ મિત્રો બીજા ઘણા બધા મંદિરો અહીંયા આવેલા છે. મિત્રો, અહીંયા સરસ મજાનું ચોગાન છે, બેસવા માટેની જગ્યા છે. તમે જ્યારે પણ જાઓ ત્યારે અહીંયા પાર્કિંગ માટેની પણ સરસ મજાની સુવિધા ઉપલબ્ધ છે. તો મિત્રો, આ સરસ મજાનું ગામડું છે, સરસ મજાની જગ્યા છે, સરસ મજાનો એવો ભવ્ય ગેટ છે. જે એન્ટ્રી છે ગામની એ પણ સરસ મજાની છે, સ્વચ્છ ગામ છે. મિત્રો, અહીંયા સરસ મજાનું એક તળાવ આવેલું છે અને તળાવની પારે એક ખોડિયાર માતાજીનું પણ મંદિર આવેલું છે. તો મિત્રો, આ એક સરસ મજાનું એક પ્રવાસન સ્થળ છે. મિત્રો, આપ જોઈ શકો છો એમ અહીંયા ઘણા બધા સરસ મજાના પ્રકૃતિના ખોળે જાણે આવ્યા હોય એવો તમને અહેસાસ થશે. મિત્રો, અહીંયા ઘણા બધા બાંકડા પણ મૂકેલા છે, બેસવા માટેની સરસ મજાની જગ્યા છે. મિત્રો, આપ જ્યારે પણ નડિયાદમાં જાઓ ત્યારે આ Surasamal ગામની અવશ્ય મુલાકાત લેજો અને ગામમાં આવેલ જે સુરાઈ માતાજીનું મંદિર છે, મહાદેવ શક્તિનું મંદિર છે, એની તમે અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો, સુરો અને શામળ નામના જે વ્યક્તિઓ હતા, જે નવયુવાનો હતા, જે નવલોહિયા હતા, નવ યુવાનો હતા, જેમણે પોતાની બેન દીકરીની રક્ષા કાજે, પોતાની જે ભૂમિ હતી, જે ભૂમિ હતી એની રક્ષાની કાજે પોતે બલિદાન આપી દીધું અને પાળિયા થઈ ગયા. તો મિત્રો, આવા જો જે નવયુવાનો હતા, આવા જે ક્ષત્રિય વીરો હતા સુરો અને શામળ, એમને જો મિત્રો જો તમે આપણે તો itihas આ જે છે એ વાંચ્યો છે, કોઈના મોઢે સાંભળ્યો છે અને આપણે વર્ણવી રહ્યા છે. પણ મિત્રો, જો તમને એવું લાગે કે મારે આ વ્યક્તિઓને મળવું છે, સાક્ષાત મળવાનું મન થાય, તો મિત્રો ઉંદરા ગામે તમે પહોંચી જજો. ઉંદરા ગામે એક ગોપી તળાવ કરીને વિસ્તાર છે. ગોપી તળાવમાં ભાથીજી મહારાજનું મંદિર અને એક નાનકડી ગોપી તળાવ નામની એક સ્કૂલ છે. સ્કૂલની બાજુમાં જ રોડની સાઈડમાં બાજુમાં જ છે જે પાળિયા આવેલા છે, એ પાળિયા ત્યાં આગળ આવેલા છે. તો મિત્રો, આવા જે નવ યુવાનો છે એમના પાળિયા, નવ લોહિયા જે નવ લોહિયાના જે પાળિયા બનેલા છે એમની મુલાકાત લેવાની તમે ચૂકશો નહીં. મિત્રો, આ મંદિરની પણ તમે મુલાકાત લેવાનું ચૂકશો નહીં. તો મિત્રો, આ સરસ મજાનો જે itihas છે એ જીવંત રહે એ જ અમારો ઉદ્દેશ હતો આ વિડીયો બનાવવાનો. અને મિત્રો, આ જે માહિતી છે એ અમે ઘણા બધા જે ત્યાં ગામના વ્યક્તિઓ હતા, વડીલો હતા, મિત્રો હતા, પ્રજાજનો હતા, એમની સાથે મળીને તેમજ ટેલિફોનિક સંપર્ક કરીને મેળવેલી માહિતી છે. તો મિત્રો, અમારા જો આ itihas વિશેનો, આ Surasamal ગામના itihas વિશેનો, સુરાઈ માતાજીના itihas વિશેનો, આજે ઉંદરા ગામે જે પાળિયા આવેલા છે સુરા અને શામળના, એમના ઇતિહાસનો વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમને આ વિશે કંઈક વધારે જાણતા હોય અથવા આ વિશે કોઈક વધારે માહિતી હોય તો મિત્રો તમે કોમેન્ટ કરીને અમને જણાવજો, જેથી કરીને આગળના કોઈ વિડીયોની અંદર અમે એ જે માહિતી છે એને વર્ણવવાની કોશિશ કરીશું. મિત્રો, આ જે itihas છે અમે સારી રીતે વર્ણવવાની કોશિશ કરેલી છે મિત્રો. તો મિત્રો, તમે પણ સાથ સહકાર આપજો, અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મિત્રો, સુરાઈ માતાજીનું મંદિર છે એની અવશ્ય મુલાકાત લેજો. મિત્રો, ઘણું નજીક છે, નડિયાદમાં જ આવેલું છે. નડિયાદના લોકોએ તો ખાસ આ જે મંદિર આવેલું છે એની મુલાકાત લેવી જોઈએ. નડિયાદથી નજીક જ એક ઉંદરા ગામ આવેલું છે, ત્યાં આગળ પણ મિત્રો સરસ મજાનું જે પાળિયા છે તે ત્યાં છે. તો મિત્રો, એની પણ મુલાકાત લેવી જોઈએ. મિત્રો, હું આ મંદિરના લોકેશન અને જે ઉંદરા ગામે જે પાળિયા આવેલા છે એ બંને પાળિયાની જે લોકેશન છે એની ડિસ્ક્રિપ્શનની અંદર હું તમને લિંક આપી દઈશ. તમારે જ્યારે પણ જવું હોય ત્યારે તમે મિત્રો જઈ શકશો. મિત્રો, અહીંયા આ જે મંદિર છે ત્યાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ છે. તમે જ્યારે પણ જશો ત્યારે અહીંયા પીવા માટે પાણી છે, સરસ મજાનું બેસવા માટેની વ્યવસ્થા પણ છે. અને મિત્રો, અહીંયા જ્યારે તમે જશો ત્યારે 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 તમને એક અલગ જ તમને આભાસ થશે. મિત્રો, આ જે મંદિર છે, આ જે જગ્યા છે એનો તમને મિત્રો અલગ જ આભાસ થશે. અને મિત્રો, તમે અવશ્ય મુલાકાત લેજો. મારું એક તમને આહવાન છે, કારણ કે ખેડા અને આણંદ આ બંનેમાં મેં અત્યાર સુધીમાં પહેલી વખત આ બે પાળિયા જોયા છે. મેં અત્યાર સુધી ખેડા અને આણંદમાં કોઈ જગ્યાએ પાળિયા જોયા નથી. તો મિત્રો, ખેડા અને આણંદ એટલે કે ચરોતરની અંદર એક જ જગ્યા એવી છે જ્યાં બે નવ યુવાનો, બે નવ લોહિયા, બે નવ લોહિયા યુવાનો, બે રાજપૂતોના, બે ક્ષત્રિયોના સરસ મજાના પાળિયા આવેલા છે મિત્રો. અને જેમના પાળિયા બન્યા અને જે ગામનું નામ પડ્યું એ ગામ આજે Surasamal ગામે, Surasamal નામના ગામે નામે ગામ ઓળખાય છે મિત્રો. મિત્રો, Surasamal ગામે અત્યારે પણ ધરોઆઢમનો ઘણો મોટો મેળો ભરાય છે મિત્રો અહીંયા. અને મિત્રો, દિવાળીના તહેવારોમાં વહાણ અને રાવણ જેવા તહેવારો પણ મિત્રો અહીંયા ઉજવવામાં આવે છે. તેમજ મિત્રો, અહીંયા માંડવી પણ રાખવામાં આવે છે નવરાત્રીના દિવસોમાં. મિત્રો, આ જે મંદિર છે એ સુરાઈ માતાજીનું મંદિર છે. સુરાઈ માતાજી એટલે કે આદ્યશક્તિ માતાજી, સુરાઈ માતાજી એટલે કે મા જગતજનની, મા જગદંબા માતાજી. મિત્રો, આ જે સુરાઈ માતાજી છે તેમને માનતા સ્વરૂપે મિત્રો ઘણા લોકો ગુલાબનો હાર માને છે, ઘણા લોકો સુપડી ચડાવે છે, નિવેદ ચડાવે છે, નાળિયેર ચડાવે છે. તેમ મિત્રો આ ઘણા બધા લોકોની માનતા પૂરી થાય છે. મિત્રો, મેં એક વ્યક્તિના મોંએ વાત સાંભળી હતી કે મિત્રો, જ્યારે પણ કોઈ વ્યક્તિને એવો પ્રોબ્લેમ હોય કે પેટમાં ચૂક આવતી હોય અથવા તો સોય ઘૂસાતી હોય એવું થતું હોય, તો મિત્રો જ્યાં સુરાઈ માતાજીની બાધા રાખે છે તેને આજે પેટમાં ચૂક આવી કે પેટમાં સોયો ઘૂસાય ઘોસાતી હોય, એવું થતું હોય તો મિત્રો એ મટી જાય છે. તો મિત્રો, આ રીતે માતાજીના ઘણા બધા પરચા આપ જોઈ શકો છો. મિત્રો, જે સુરાઈ માતાજી છે એમને સુરા અને શામળને વારે થઈ અને જે મુઘલોનું જે સૈન્ય હતું, જે બાદશાહનું જે સૈન્ય હતું એને ખદેડી મૂક્યું હતું. મિત્રો, આવા જે સુરવીર માતાજી માં આદ્યશક્તિમાં સુરાઈ માતાજીના મંદિરે એક વાર નહીં પણ અવારનવાર અવશ્ય મુલાકાત લેજો. મિત્રો, અત્યારે પણ આખું Surasamal ગામ સુરાઈ માતાજીને એટલે કે માં આદ્યશક્તિને કુળદેવી તરીકે પૂજે છે અને કોઈ પણ પ્રકારનો નાનો એવો પ્રસંગ હોય તો પણ મિત્રો અહીંયા એ માતાજીને પગે લાગવાનું ભૂલતા નથી, માતાજીની પૂજા કરવાનું ભૂલતા નથી. મિત્રો, નાનકડો પણ પ્રસંગ હોય તો પણ મિત્રો અહીંયા એ લોકો આવતા હોય છે, આખું ગામ આવતું હોય છે. મિત્રો, ગામ ભેગું થઈને પ્રસંગો ઉજવતા હોય છે. મિત્રો, બાજુમાં અલિન્દ્રા ગામ આવેલું છે, ત્યાંના સોલંકીઓ પણ આ માતાજીની જ પૂજા કરે છે અને આ માતાજીને પોતાની કુળદેવી તરીકે પૂજા કરે છે. અને મિત્રો, જ્યારે પણ એમના ઘરે પણ કોઈ એવો પ્રસંગ હોય કે કોઈ એવો અવસર હોય ત્યારે આ મંદિરે અવશ્ય આવે છે અને મિત્રો અહીંયા જ પૂજા અર્ચના કરે છે, બાળાવાર કરે છે. બાળાવાર કરવી હોય તો પણ મિત્રો તેમને અહીંયા જ આવવાનું થાય છે. મિત્રો, એટલે માતાજી આ જે માતાજી છે એ ધાર્યું કામ કરે છે. મિત્રો, સુરાઈ માતાજી છે તમામને મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આપ એક વાર નહીં પણ અવારનવાર આ મંદિરની મુલાકાત લેજો. મિત્રો, જય માતાજી.